જૂનાગઢમાં આવેલા માંગરોળ વહીવટી તંત્ર દ્વારા નગરજનો સાથે દેશભક્તિભર્યા વાતાવરણમાં ભવ્ય રીતે તિરંગા યાત્રા સંપન્ન થઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં નાગરિકો, વિવિધ અધિકારીઓ, રાજકીય સામાજિક અગ્રણીઓ, કાર્યકરો, શિક્ષકો, વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ, મદ્રેસાના બાળકો, વેપારીઓ, હોમગાર્ડ્સ અને પોલીસ જવાનો, સફાઈ કામદારો સહિતના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. આ તિરંગા યાત્રા ગોપાલકૃષ્ણ ગૌશાળાથી પ્રસ્થાન થઈ જેલ રોડ, લીમડા ચોક સહિત શહેરના મુખ્ય માર્ગોમાં નીકળતા સમગ્ર માર્ગો વંદે માતરમ અને ભારત માતા કી જયના નાદ સાથે ગુંજી ઉઠ્યા અને સમગ્ર શહેર દેશભક્તિના માહોલમાં રંગાઈ ગયું.
આઝાદ કરવામાં જેને જેને શહીદી વરી છે, જેને જેને આ દેશ આઝાદ કરવામાં ભાગ લીધો છે, એ બધાને યાદ કરવા માટે આપણા નરેન્દ્રભાઈ મોદીએ 12, 13, 14 3 દિવસ આખા દેશની અંદર હર ઘર તિરંગા યાત્રાનો આ કાર્યક્રમ રાખેલ છે. આજે આપણે જોયું રાણપુરની અંદર ખૂબ સારી સંખ્યામાં અહીંયા પણ તિરંગા યાત્રા નીકળી અને એ તિરંગો પોતાના ઘર પર લગાવવાનો છે અને માનભેર કાર્યક્રમ 15મી પછી એને માનભેર આપણે એને ઉતારવાનો છે, આવી ઉપરથી આપણને સૂચના મળેલી છે. અને આવી જ રીતે આખા દેશની અંદર ખૂબ સારી સંખ્યામાં ગઈકાલે પણ ધંધુકામાં ખૂબ સારી સંખ્યામાં તિરંગા યાત્રા થઈ હતી. આજે રાણપુરમાં છે, બરવાળામાં છે, એમ આખા ગુજરાતમાં તો છે, પણ આખા દેશની અંદર આ તિરંગા યાત્રા યોજાઈ રહી છે.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.